સુરત શહેરમાંથી વ્યાજખોરોના ત્રાસને કારણે એક વધુ માનવ જીવન ગુમાવવાનું દુઃખદ ઘટનાક્રમ સામે આવ્યો છે. અમરોલીમાં રહેતા ચાલીસ વર્ષીય વિનોદ જાવડે, જે મનપામાં ચોથા વર્ગના કર્મચારી હતા, તેમણે ગળે ફાંસો ખાઈ જીવનનો અંત લાવ્યો.
પરિવારના આરોપ મુજબ વિનોદ પર થોડું દેવું થઈ ગયું હતું અને તેના કારણે તેઓ છેલ્લા કેટલાક સમયથી ભારે માનસિક તણાવમાં હતા. આ ઉપરાંત વ્યાજખોરો વારંવાર ફોન કરીને તેમને માનસિક ધમકીઓ આપી ત્રાસ પહોંચાડતા હતા, જેનાથી વિનોદ વધુ નિરાશ બની ગયા હતા. પરિવારે સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે વ્યાજખોરોના ત્રાસને કારણે જ વિનોદે આ પગલું ભર્યું છે. તે લોકોની માંગ છે કે તરત વ્યાજખોરોને પકડી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી અન્ય કોઈ પરિવારે આવી પીડા સહન ન કરવાની પડે. ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ દુઃખદ ઘટનાએ ફરી એકવાર શહેરમાં વ્યાજખોરીના વધતા ત્રાસ અને તેના કારણે લોકોમાં ફેલાતા માનસિક દબાણ સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
મારું નામ દીપકભાઈ કડરે.
અચ્છા, જે ભાઈ એક્સપાયર થઈ ગયા, એમનું નામ શું હતું અને શાના કારણે આત્મહત્યા?
જે ભાઈ એક્સપાયર થયા છે એમનું નામ વિનોદભાઈ જાવડે છે. તે મૂળ સુરત મહાનગરપાલિકા ચોથા વર્ગના કર્મચારી હતા, જેમની પત્ની માતા ઘરકામ કરી ગુજરાન ચલાવતા હતા. કાલ રોજ બપોરે ચારથી પાંચ દરમિયાન એમણે ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરી છે. આત્મહત્યાનું મૂળ કારણમાં જાણ થતાં એવું ખબર પડે છે કે વ્યાજથી કોઈની પાસે રૂપિયા લીધા છે, જે વ્યાજખોરો એમને ફોન કરી, ટોર્ચર કરી, પરેશાન કરી માનસિક ત્રાસ આપતા આ ભાઈએ આવું પગલું ભર્યું છે. તો અમારું પોલીસ પ્રશાસન પાસે એવું જ કહેવું છે કે આજે વ્યાજખોરોને લીધે આવું થયું છે, આવા વ્યાજખોરોનું સામે આવે, એમના પર કાર્યવાહી થાય, કાયદાકીય રીતે પગલાં લેવામાં આવે અને વિનોદભાઈને ન્યાય મળે.
કેટલા પૈસા લીધેલા હતા અને કેટલા ટકાવારી લીધેલા હતા?
એ ટકાવારીને પૈસાનું તો હજી અમને કંઈ ખુલાસો થયો નથી, એ બધું વિનોદભાઈને જ ખબર છે. એટલી ખબર છે કે એમને કોલ કરીને, ફોન કરીને પરેશાન કરવામાં આવતા હતા.
વ્યાજથી પૈસા આપેલા એ વ્યક્તિ કોણ હતો અને શું નામ છે?
એ પણ અત્યાર સુધી અમને ખબર નથી કે કોની પાસે પૈસા લીધા છે, શું કર્યું છે. ભાઈએ બારોબાર પરસ્પર જે વ્યવહાર કર્યો છે વિનોદભાઈને જ ખબર હતી. અમને ખાલી એટલી ખબર છે કે ફોન પર કોલ આવતા અને વિનોદભાઈ પરેશાન થઈ જતા, એવું હતું.
સુરત પોલીસ દ્વારા વારંવાર વ્યાજખોર વિરુદ્ધ પગલાં લેવામાં આવે છે, તો વ્યાજખોર આ વાપસ કરતું કરે છે, કેટલું કામગીરી પર શંકા છે પોલીસને?
અમારે તો પોલીસને એક જ કહેવું છે કે જ્યાં સુધી આ વ્યાજખોરો સામે કાયદાકીય રીતે કડક પગલાં ભરવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકોની ખંડણી બંધ થાય નહીં. અને આવા સામાન્ય માણસોને આ લોકો છેતરી જાય છે, વ્યાજે રૂપિયા લગાવી પાંચ ટકે દસ ટકે લગાવીને માણસને માનસિક ત્રાસ આપીને માણસનું આવી પરિસ્થિતિ ઊભી કરી દે છે.